સાદિક કાકા.
સાબિત કાકા, અહીંયા કેટલી ભેંસો છે ટોટલ?
ટોટલ તો બસો, પણ આમ થોડી ભરાઈ ગઈ, આમ જેટલી ગણી નહીં ગઈ.
બસો ભેંસો, બરાબર. અને અહીંયા ભેંસો દોવામાં બધી દોવા રાખે?
ના, અડધી જ, બે પાંચ કે છ જેવી જ છે ભેંસો.
મિત્રો, આ ભેંસોની માહિતી તમને ટૂંક સમયમાં આપું છું. ભાઈ આવી રહ્યા છે. તો આ બાજુ બધી લગભગ બાખેડ ભેંસો છે અને હવે બીજી ભેંસો કઈ બાજુ છે? વાહ, ના ના, આ તબેલો કોનો કીધો?
આશીનભાઈ એલો સાયન કહેલાનો આપણે.
તમે અહીંયા કોમ કરો છો?
હા,
એવું? કેટલી ભેંસો છે અહીંયા?
એ બસો.
બસો એમ ને? વાહ ભાઈ વાહ. ભાઈ નાહી ધોઈને આવી ગયા ચકાચક. મસ્ત મજાનો વિડીયો આપણે બનાવવાનો છે આજે મોજ માટે. આ બંને કટની જોટી છે, જો ભાઈ, શું આપવાનો ટ્રાય કરું. મારું એક સપનું હતું આ ફાર્મની અંદર વિડીયો બનાવવાનું, કેમ કે હું પાટણ રોડ ઉપર નીકળું એટલે આ ફાર્મ જોવાની બહુ જ ઈચ્છા હતી. આજે પૂરી થઈ.
અહીંયા બધી
બાખેડું છે કે હુવાડી છે કે શું છે એ બધું આપણે માહિતી લીધી પ્રમાણે આ બધી ખાલી છે, પેલી કોરા બધી.
તો મિત્રો અમે કાપણ છે.
હા, નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે S M Sons Cattle Farm, Nedra Road, Patan. તો તમને આ ફાર્મ વિશે માહિતી આપશું. દશરથભાઈ, હાઈવે બતાવવા બાજુ મસ્ત મજાનો હાઈવે છે. અને હવે આપણે આ ફાર્મની અંદર શું છે, કેટલી ભેંસો રાખે છે, કેટલી ગાયો રાખે છે, એની માહિતી આપણે તમને આપવાની છે. તો એમના માલિક કોણ છે, શું છે એ પણ આપણે માહિતી લઈએ. તો દશરથભાઈ, પહેલાં આ બાજુ ભેંસો તમે કવર કરો કે શું છે, કેટલી ભેંસો છે, કઈ પોઝિશનમાં છે, શું છે, આ ફાર્મ કોનું છે, કોઈ માહિતી નથી, પણ અમે વિડીયો બનાવવા માટે આવી ગયા છીએ. તો લાવો હું હેન્ડલ કરું હવે. કેમેરામેન અમારા દશરથભાઈ આજે આવ્યા છે સંખારીથી. તો જોઈ શકો છો આ મસ્ત મજાની ભેંસોનું ફાર્મ છે. વધુ માહિતી આપણે ત્યાંના કોઈ ઓનર હોય તો પૂછીએ છીએ. અહીંયા બધી બાખેડું છે કે હુવાડી છે કે શું છે એ બધું આપણે આજના વિડીયોમાં તમને બતાવવાનું છે. તો જારની ચાર પણ આ બાજુ મસ્ત મજાની છે. જો ભાઈ ભેંસું જુઓ, ભેંસો ક્યાં બાત હે. મિત્રો, આ ભેંસું તમે જોઈ શકો છો, પાટણ હાઈવે ઉપર ફાર્મ છે. અને હવે આપણે વધુ માહિતી માટે કોઈ કોન્ટેક હોય તો બે ગાયો કેમ વાહિરી છે, એચએફ ગાયો છે. અહીંનું ફાર્મનો વિડીયો આપણે બનાવવા માટે આવ્યા છીએ, પણ લગભગ કોઈ લાગતું નથી અહીંયા. પણ જોઈએ છે શું છે. તો મસ્ત મજાનું ફાર્મ છે, એના વિશે વધુ માહિતી આપણે ભાઈ જોડે લઈએ. નાના નાના બચ્ચા અને પાડા અને બધું છે અહીંયા, જોઈ શકો છો. ટોટલી કેટલી બધી ભેંસો છે અહીંયા, બધી ખુલ્લી કરવામાં આવી છે. સાફ સફાઈ અભિયાન ચાલુ છે. આ બાજુ બધી વાડાની અંદર ભેંસો છે, તાજા વિહારમાં પણ ભેંસો આવેલી છે, જોઈ શકો છો. માહિતી અહીંના ભાઈ જે છે એમને આપણે પૂછીએ, અહીંયા કેટલી ભેંસોનું મિલ્કિંગ કરવામાં આવે છે, શું છે. તમે આવો, બે મિનિટ ખાલી શર્ટ પહેરીને આવો.
તો અહીંના માલિક તો લગભગ નથી, પણ એમનો વિડીયો માલિક જોતા હોય તો એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. અમે તમારા ફાર્મની મુલાકાત લીધી છે, તમારા ફાર્મનું કામકાજ બધું સારું છે. અહીંયા જોઈ શકો છો સફાઈ બધું સારું ચાલુ છે અને ખુલ્લા વાડાની અંદર ભેંસો છે. ભાઈબંધ, એ અમે આ ગામના છીએ ને. ઓહો, અરે શાંતિ રહેશ, અમે કોઈ લેવા નહીં આવ્યા હોય. હા ભાઈબંધ, મારું સ્વાગત કરે એવો છો દશરથભાઈ. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા ભેંસો એ ભેંસો છે, બીજું કોઈ દેખાતું જ નહીં અને કૂતરો સ્વાગત કરે એમ છે આપણું. મિત્રો, આ ભેંસોની માહિતી તમને ટૂંક સમયમાં આપું છું. ભાઈ આવી રહ્યા છે. તો આ બાજુ બધી લગભગ બાખેડ ભેંસો છે અને હવે બીજી ભેંસો કઈ બાજુ છે એ પણ તમને બતાવીએ. દસ રૂપિયા કેવું ફાર્મ છે આ રહ્યું? તો જોરદાર ફાર્મ છે, અહીંયા સુવિધા બધી સારી છે. આ ટેણીઓ ઢેગડું ભરીને આવી રહ્યો છે અને અહીંયા હવે બીજી ભેંસો પણ આપણે જોવાની છે. માલિક હોત તો પ્રોપર વિડીયોની થોડીક મજા આવત, પણ બને ત્યાં સુધી માહિતી હું તમને આપવાનો ટ્રાય કરું. મારું એક સપનું હતું આ ફાર્મની અંદર વિડીયો બનાવવાનું, કેમ કે હું પાટણ રોડ ઉપર નીકળું એટલે આ ફાર્મ જોવાની બહુ જ ઈચ્છા હતી, આજે પૂરી થઈ છે. તમે જોઈ શકો છો અહીંયા બધી ભેંસોના વાડા વિભાજન કરેલા છે. દૂધ આપતી ભેંસો કેટલી છે, શું છે શું નહીં. અહીંયા આવે આવે ભાઈ, તો આપણે પૂછીએ શું ફીડ આપે છે, કેટલી ભેંસો છે, શું છે, એના વિશે માહિતી આલીએ. તો નાના નાના પાડર ચાર તાજો વિહાર છે. ભાઈબંધ, આને બોધેલો હે ને, છૂટો નહીં થાય ને? બરાબર. હા હા એ મિત્રો, આ ફાર્મ હાઉસ કોનું છે ભાઈબંધ? આ ફાર્મ હાઉસ કોનું છે?
કાકાનો સાદિક કાકા.
શું નામ છે કાકાનું? સાબિત કાકા. અહીંયા કેટલી ભેંસો છે ટોટલ?
ટોટલ તો બસો, પણ આમ થોડી ભરાઈ ગઈ, આમ જેટલી ગણી નહીં ગઈ.
બસો ભેંસો. બરાબર. અને અહીંયા ભેંસો દોવામાં બધી દોવા રાખે,
ના, અડધી જ બે પાંચ કે છ જેવી જ ભેંસો દોવા આવે, નકર બાખડે આ બધી.
બીજી બધી આ બધી બાખેડો કઈ જગ્યાએ જાય? આ બધી હારી મુંબઈ જાય,
આ મુંબઈ જાય, વિયેલી મુંબઈ જાય ને પેલી બાખડા વકણ આવે.
વીઆઈલી મુંબઈ જાય અને બાખેડો અહીંયા આવે.
હા, આમ બાખડા ઈ ઓય આવે.
તો આમનું ફાર્મ હાઉસ મુંબઈમાં છે એમ ને?
હા, ઈ કન મોટો તબેલો હે.
મોટો તબેલો છે. અને હવે તાજી વિયાર અહીંયા જશે મુંબઈ.
હા, એ મુંબઈ જશે.
શું વાત છે! તો છોકરો જે તો હકીકત કીધું છે કે અહીંયા ટોટલ બાખેડ ભેંસો હોય છે અને તાજી ભેંસો બધી મુંબઈ એમનો તબેલો છે, ત્યાં જાય છે. તો મિત્રો, તમે અવશ્ય કોમેન્ટ કરજો આ ફાર્મ વિશે તમને કોઈ માહિતી હોય તો. જોઈ શકો છો. વાહ, ના ના, આ તબેલો કોનો કીધો?
આસીનભાઈ એલો શાન કાહેલાનો આપણે સાદી કાકાનો
બરાબર બરાબર. આમને મોટો તબેલો મુંબઈ છે અને અહીંયા બધી ભેંસો બાખેડો આવે
બંબુઈ મોટો તબેલો. હમ ના, ગાભણ ભેંસું હોય આવે, બાખરી વિયાલી હોય હોય હજી વિયાલી અહીંયા જાય, બંબઈ જાય.
કાપણા. હા હા, બરાબર. અને અહીંયા તૈયાર કરીને પાછી એ અમે.
તૈયાર કઈ પાછી અહીંયા જાય.
બરાબર બરાબર. અહીંયા દૂધ માટે ત્રણ ચાર ભેંસો રાખે.
એટલે અત્યારે કેટલી ખબર, દસ ભેંસો હોય મતલબ વિયાલી.
બરાબર. અને એને સારપુડામાં શું હાલવામાં આવે?
એમાં જારની કુટી, તુવેર, મકાઈ, સબ બધી આઈટમ, બાજરીની કુટી બધું.
હા હા હા, બરાબર. અહીંયા પાડો બાડો રાખે એવું?
પાડો છે ને મોટો દિલ્હીનો પાડો હોય.
ક્યાં છે એ પાડો? બરાબર, બતાવજો. તો ભાઈ આવ્યા હતા, આપણને માહિતી આપી રહ્યા છે કે સારો પાડો પણ અહીંયા રાખવામાં આવે છે. અને અહીંયા બધી ભેંસો બોધીને નિયર કરવામાં આવે, રોજ તબેલો ધોવામાં આવે? અરે ડેલી.
રોજ રોજ બે શિયાળામાં ધોવું પડે.
હમ હમ હા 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 હા. આ બોડી ગાર્ડ શું કહો ભાઈ, મજામાં? શાંતિ હે? તમે અહીંયા કોમ કરો છો?
હા,
એવું? કેટલી ભેંસો છે અહીંયા?
એ બસો.
બસો એમ ને? વાહ ભાઈ વાહ. ભાઈ નાહી ધોઈને આવી ગયા ચકાચક. મસ્ત મજાનો વિડીયો આપણે બનાવવાનો છે આજે મોજ માટે. આ બંને કટની જોટી છે જો ભાઈ, સુપર. તો સારો પાડો આપણને બતાવી રહ્યા છે ભાઈ. આ ચેનો પાડો છે કીધો?
દિલ્હી.
દિલ્હીનો?
હમ ઓ ખબર નહીં એ, ઓ ખબર નહીં એ દિલ્હીનો પાડો હોય.
કઈ નસલનો છે? અરે એ નહીં ખબર. હાઈટ બાઈટ જોઈ શકો છો ભાઈ, મસ્ત મજાનો પાડો છે. અને આ બધો જૂટો કાપણ વિયાવા ત્યાં બધે ઠાલ એમ ને?
આ ઠાલા બધી, એ ઠાલા તૈયાર કરવા પડે.
અહીંયા તૈયાર કરો એમ ને હવે? વાહ ભાઈ વાહ. દશરથભાઈ, તમે શું કહેવા માંગો છો?
આ બધી કાપણ છે અને કોઈ આ નાના બચ્ચા છે.
હા હા હા,
પેલી બધી અમુક વિયાવા થઈ રહી છે.
બરાબર. આમને મેન તબેલો ક્યાં છે?
મેન તબેલો મુંબઈમાં છે.
એક મસ્ત મજાની ભેંસ છે જુઓ, આ વીઆર ઉપર તાજી હોય કે ગમે તે હોય, બાકી જોરદાર ભેંસ છે, જોઈ શકો છો મિત્રો. મસ્ત મજાનું ફાર્મ હાઉસ છે. પણ આ બધી ખાલી છે, પેલી કોરા બધી.
આ બધી કાપણ છે, પેલી બધી ઠાલી છે.
હા હા, બરાબર, એવું છે એમ ને? તો હાલો હવે આપણે બહારની ભેંસો પણ તમને બતાવીએ. મસ્ત મજાની ભેંસો છે, જોઈ શકો છો. તો ફાર્મ બહુ વિશાળ છે, જોરદાર છે. અહીંયા સેવા પણ સારી થાય છે, ભેંસો કોઈ એવી ડુબળી પણ નથી, એ અમે નિરીક્ષણ કર્યું. અને અહીંયા તાજો વિયારના બચ્ચા પણ છે જોરદાર. અને આ બધી ખાલી ભેંસો, પેલી બધી ગાભણ છે ને, પેલી બધી ખાલી.
આ બધી કાપણ, પેલી બધી ઠાલી.
તો જે એમનું સુરત ફાર્મ હાઉસ છે ત્યાંથી ભેંસો બધી આવતી હોય છે.
આ બચ્ચો.
આ બચ્ચા તાજો વિયાર છે ચાર દિવસનો, જોઈ શકો છો મિત્રો. તો વિડીયો તમે લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હમ જોઈ શકો છો મિત્રો. તો અહીંયા એમને ચાર પણ આપવામાં આવે છે કુટ્ટી, જે જુવારની તમે જોઈ શકો છો. તો આ તબેલાના માલિક વિડીયો જોતા હોય તો એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. જય હો. આ બધી ખાલી ભેંસો છે જે સુરતથી આવે છે. વાહ ભાઈ વાહ.
બધી ખાલી ભરતભાઈ.
હમ.